રાજકોટ-TRP ગેમ ઝોનમાં કેટલા પુરાવા એકત્ર કર્યા કે જેના કારણે આરોપીઓને સજા?
બહુ સરસ આ કામ. મને લાગે છે કે આપણે કોંગ્રેસ પાર્ટી એ પક્ષ તરીકે
તમે એમ કહો છો ભાજપ સાથે સંકળાયેલા છે, તો કાંઈક તો પુરાવા તમારે એકત્ર કરવા એક વર્ષની ફરજ બને છે. એક વર્ષમાં
એને જ્યાં જરૂર છે ત્યાં અમારા વકીલોને અમારે જે ડિટેલ પહોંચાડવાની હોય એ પહોંચાડીએ છીએ. એમના મિટિંગના સ્થળો, એમના લોકેશન્સ, એમના લગતા અલગ અલગ જે ઠરાવો થયા, ક્યારે કોણે ઠરાવ જે છે એ શું કર્યો, કોણે કોને નોટિસ આપી, આ બધા જ જે લૂપ હોલ્સ છે એ પહોંચાડવાનું કામ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ કરે જ છે. પણ એક વકીલ અને કોંગ્રેસના કાર્યકર્તા વચ્ચેનું છે. આ મીડિયા ટ્રાયલનો મુદ્દો નથી, એટલે હું એમ નહીં કહું કે અમે કયા કયા મુદ્દાઓ જે છે.
તો પછી અત્યારે આ પ્રેસ કરીને મીડિયા ટ્રાયલ કરવાની વાત થઈ ને, એક વર્ષ પછી તમે આ પ્રેસ કરો છો એ મીડિયા ટ્રાયલ જ કરવા માટે તમે કરો છો કે અમે લડત કરીએ છીએ.
નહીં ને ના ના હું નથી માનતો કે આને મીડિયા ટ્રાયલ છે.
તમે એક બાજુ કહો કે મીડિયા ટ્રાયલ કરવાની જરૂર નથી,
ના, હું આને મીડિયા ટ્રાયલ એટલે નથી ગણતો, કારણ કે
તો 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 પછી તમારે ડિક્લેર કરવું જોઈએ ને કે એક વર્ષમાં અમે આટલું આટલું આમ કરીએ છીએ.
ના ના અમારી લડાઈ અમે કઈ રીતે લડીએ છીએ એની હું વાત કરી શકું. અમે શું શું માહિતી પહોંચાડી રહ્યા છીએ એની વાત હું જાહેરમાં કરી જ ના શકું, કારણ કે એક જાહેરાત એવી પ્રકારની વાત કરવાથી અમારા સોર્સિસ જે છે એ પણ અમને માહિતી આપવાનું બંધ કરી દે. એટલે મને લાગે છે કે આ કાનૂની લડાઈ છે. કાનૂની લડાઈના દાવપેચ જે છે એ હું જાહેરમાં મૂકીને અમને માહિતી આપનાર લોકો જે છે એને અમે ખુલ્લા પાડીએ બરાબર નથી. મિત્રો, સૌપ્રથમ તો જ્યારે પણ રાજકોટ આવવાનું થાય ત્યારે રાજકોટના મીડિયા જગતનું હંમેશા હું ઉદાહરણ આપતો હોઉં છું કે ક્યાંક કશેક અમે કાચા પડીએ તો તમે અમને એ બળ પૂરું પાડીને અમને પણ જગાડવાનું કામ કરો છો. અને રાજકોટનું મીડિયા હંમેશા જનતાના મુદ્દાઓને ઉઠાવવા માટે મોખર રહ્યું છે. થોડા દિવસ પહેલાં ભાઈ જિજ્ઞેશભાઈને હું દિલ્હીમાં એક પ્રેસ કરી કે કઈ રીતે મીડિયાના અવાજને દબાવી દેવાનું સતત ગુજરાતમાં એક ષડયંત્ર ચાલી રહ્યું છે. એના ભાગરૂપે એક ચોક્કસ મીડિયા કે જે આઝાદીના જંગમાં પણ એણે પોતે પોતાની ભૂમિકા ભજવી હતી, એવા ગુજરાત સમાચારના બાહુબલી શાહભાઈને તોતેર વર્ષની ઉંમરે ધરપકડ કરી અને એ પણ પચીસ વર્ષ જૂના કોઈ કેસમાં, આ બતાવે છે કે મીડિયાનો અવાજ દબાવી દેવાનું ગુજરાતમાં બહુ જ મોટા પાયે ચાલી રહ્યું છે. એવી સ્થિતિમાં તમે લોકો તમારો જ્યારે અવાજ જનતા માટે ઉઠાવો છો, એટલે સૌપ્રથમ તમારા માટે મને પોતાને અનહદ લાગણી, પ્રેમ કે તમારા જેવા મીડિયાના મિત્રો જે છે એ દબાયેલો કચડાયેલો અવાજ જે છે એ તમે ઉઠાવશો એની મને ખાતરી છે. આવતીકાલે ટીઆરપી ગેમ્સ ઝોનમાં બનેલી ઘટનાને એક વર્ષ પૂર્ણ થશે.
આ એક બાજુ સંવેદનશીલ, મૃદુ આવા બધા શબ્દોનો ઉપયોગ કરીને જે શાસકો સત્તાના સિંહાસને બેઠેલા છે એ કેટલા અસંવેદનશીલ અને કેવા મળદાલ છે એનો ઉત્તમ નમૂનો જે છે એ ટીઆરપી ગેમ્સ ઝોન પછીના એક વર્ષની સરકાર સરકાર દ્વારા લેવાયેલા એક્શનમાંથી દેખાય છે. લડીએ છીએ તો ક્યાંક ન્યાય મળે પણ છે. વડોદરા હરણીકાંડ જે બન્યો એમાં એકત્રીસ લાખ સુધીના વળતર જે છે એ ચૂકવવાના માટે એ લોકો મજબૂર થવું પડ્યું છે. મોરબી હોનારત જે બ્રિજ કાંડ બન્યો એમાં એકવીસ લાખ સુધીનું વળતર ચૂકવવા માટે એ લોકો મજબૂર થયા છે. હજુ ટીઆરપી ગેમ્સ ઝોનમાં કોઈપણ પ્રકારે સરકારે મગનું નામ મરી નથી પાડ્યું, ત્યારે કોંગ્રેસ પાર્ટી તરીકે, એક વિપક્ષ તરીકે અમે અમારો ધર્મ નિભાવીએ છીએ અને પરિવારોની સાથે સતત એક સંવેદનાપૂર્ણ એમની આ લડાઈમાં અમે સાથીદાર છીએ. કોઈક લોકો એમ પૂછે છે આજકાલ કે પરિવારના સભ્યો કેમ સામે નથી આવતા, કેમ પરિવારના સભ્યો જે છે, જો કે આ ટીઆરપી ગેમ્સ ઝોનના પરિવારો આજે પણ આક્રમક રીતે જે લડવાના છે લડી રહ્યા છે, પણ મોટાભાગના પરિવારો બહાર આવતા ડરે છે. અને એનું એક કારણ જે છે કે હરણીકાંડમાં જે મહિલાએ પોતાને થયેલા, પરિવારને થયેલા અન્યાયની વાત મુખ્યમંત્રી સામે ઉઠાવી ત્યારે આ રાજ્યના મુખ્યમંત્રી પોતે પણ એમ કહે કે તમે કોઈ એજન્ડા સાથે આવ્યા છો, જેણે બાળકો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય, જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા હોય એના શું એજન્ડા હોય. તો આ પ્રકારની વાહિયાત દલીલ સ્ટેજ ઉપરથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કરે ત્યારે બહુ નવાઈ લાગે. એટલું જ નહીં પણ એ હરણીકાંડમાં અવાજ ઉઠાવનાર બેનના ઘરે બુલડોઝર જશે ને એનું મકાન પાડી દેવા માટેની નોટિસ મોકલવામાં આવે. મને ખબર નથી એનું મકાન પડ્યું કે શું થયું, પણ એની નોટિસ મોકલે એટલે ભયભીત કરવાનું કામ સરકાર, વિક્ટીમ પરિવારોને દબાવવાનું, વિક્ટીમ પરિવારોને ભયમાં રાખવાનું એ જે કામ કરી રહ્યા છે એની સામે પણ અમે એક વિપક્ષના ધર્મ અમારો નિભાવીએ છીએ. સતત ભાઈ વશરામભાઈ જેમ વાત કરી, મને એની પહેલાં ભાઈ અતુલભાઈએ પણ જે માહિતી અપડેટ અહીંયા આપેલું એ પ્રમાણે કેટલાય દિવસોથી સંવેદના રથ કોંગ્રેસ કાર્યકર્તા જે છે એ વોર્ડ વોર્ડમાં લઈને ફરે છે, પત્રિકાઓનું વિતરણ કરીને જનજાગૃતિ અને અધિકારોની લડાઈ અને વિક્ટીમ પરિવારોને ન્યાય મળે એ માટેનો પ્રયત્ન કોંગ્રેસ પાર્ટી સતત કરે છે. એટલે આ જંગ જારી છે, હજુ ન્યાય મળવાનો બાકી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધીની આ લડાઈ જે છે એ અમે લોકો જારી રાખવાનો નિર્ણય કર્યો છે. આવતીકાલે મીણબત્તી સાથે Candle March candle March સાથેનો કાર્યક્રમ જે છે એ જિલ્લા પંચાયત ચોક ખાતે સાંજે સાડા સાત વાગે રાખેલ છે.
Candle March. સાડા ત્રણ.
આપ સૌ પણ એમાં આવશો અને સંવેદનામાં આપ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભાગીદાર થશો એવી હું આશા અને અપેક્ષા રાખું છું. સાથે સાથે એક વાત તમને મારે એ પણ કહેવી છે કે ગુજરાત આખું જે છે, કારણ કે જ્યારે રાજકોટમાં મળ્યા હોય ત્યારે એક સ્વાભાવિક વાત થાય કે ગુજરાતમાં લોકતંત્ર ચાલે છે કે દંડા અને ગુંડાનું રાજ ચાલે છે, આ બે વચ્ચેનો ભેદભાવ કરવો બહુ મુશ્કેલ પડી રહ્યો છે. ગુજરાતના અનેક જગ્યાઓમાં વિધિવત રીતે ચૂંટાયેલા ધારાસભ્યો અથવા એમના દીકરા અથવા એમના સ્વજનો અત્યારે જનતાને દબાવી રહ્યા છે, ક્યાંક નગ્ન કરીને મારી રહ્યા છે, ક્યાંક મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને મિનિસ્ટરનો પદ પણ ભોગવી રહ્યા છે, જેના બે બે દીકરાઓ કરોડોના, હજારો કરોડોના ભ્રષ્ટાચાર પણ કરે. એટલે ગુજરાતનું આજનું શાસન એ ગુંડાઓ, ભ્રષ્ટાચારીઓ દ્વારા ચાલતું એક શાસન બની ગયું છે અને ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર એ આજના શાસકોનો જાણે શિષ્ટાચાર બની ગયો છે. કોઈ પણ કામ કરાવવું છે તો એમાં પૈસા આપવા પડે, એમાં કોન્ટ્રાક્ટ ગુંડાઓ લેશે, દાદાગીરી કરશે, સામાન્ય માણસોના રિયલ એસ્ટેટમાં હપ્તાઓ ઉઘરાવવાનું. અને ગુજરાતનું આજનું જે અમલદાર રાજ જે છે એ માત્ર ને માત્ર એક્સટોર્શનનું રાજ ચાલતું હોય, જાણે ઉઘરાણી કરીને ધમકાવીને ચાલતું આખું રાજ બની ગયું હોય એવું લાગે છે. અને આપણે સૌએ મળીને ગુજરાતને ગાંધી અને સરદારનું ગુજરાત રહેવા દેવું છે. આ ગુજરાતને ગુંડા અને મવાલીઓનું ગુજરાત નથી બનવું, એ પણ લડાઈ અત્યારે જારી છે. ધન્યવાદ.
લાલજીભાઈ, જે.